એનું પ્રોપર કરવાનું હોય તો એ તો
આપણે હમણાં તલની ચીક્કી બનાવવાની છે, કાળા તલની. કલર આવી ગયો છે હવે. કાલે ઉત્તરાયણ છે એટલે આપણે આજે તૈયારી બનાવી બધી, ચીક્કી, લાડવા કાલે પછી ખાવાની છે. અડધી તો આજ ખવાઈ જાય, અડધી કાલે ખાવાની, પૂરી બે દી. જો અમારા ગિરનાર દેખાય અહીંથી હોતન બાજુમાંથી. જો આ ગિરનાર, આ એક સાઈડ ગિરનાર છે, એક સાઈડ દાતાર બાપુનો ડુંગર છે. આ દાતાર બાપુનો છે, આ ગિરનાર છે. કાંઈ રોજ આપણે દર્શન કરી ગિરનારના, દાતાર બાપુના. અને એક જેટ અમારે જો ચૂલો એની સામે જ આવે પાછો. તો અહીંથી સીધું આમ કરે એટલે ડાયરેક્ટ સીધો ગિરનાર દેખાય. આવી મજા છે. તલની ચીક્કી બનાવી છે. ઝટ બની જાય તો હું ઝટ ખાવા મળું. મોઢામાં પાણી આવી ગયું હવે. તલ હવે નાખી દીધા છે હવે.
અમે છે ને
ઉપર હવે નાખી દીધી છે, હમણાં એને વણી નાખવાની છે હવે. કેવી ચમકે છે.
આપણે માથે થોડુંક ટોપરું નાખી દઈએ છીએ, એટલે ટોપરાનો સ્વાદ આવી જાય એમાં. લાડવા બની ગયા છે મસ્તીના તલ સાકરીના બ્લેક લાડુ. બ્લેક ગુલાબ જાંબુ આવે એમ આપણે બ્લેક લાડુ બનાવ્યા છે. ફટાફટ કરવું પડે, નકર છે ને જામી જાય પછી આ. હવે આપણે ચીક્કી બનાવી નાખવાની છે એની. થઈ ગયું જો કડક. જો ચીક્કીની વસ્તુ બની ગઈ છે, હવે પ્લેટ થઈ ગયું છે. હવે જો લ્યો, પતંગ જગે છે સામે. એક પતંગ કપાઈ ગયું લાગે છે. જો જાય. આવી જાઓ પતંગ ચગાવવા, લાડવા ખાવ તલના, મમરાના. એટલી પતલી થઈ છે. 3 mmની સાઈઝ છે આની. આપણે તલની ચીક્કીની 3 mm જાડી છે. કડકડી થઈ ગઈ હવે. આપણે આનું કટિંગ કરી નાખવાનું એમનું. પછી આપણે આ ડબ્બામાં ભરવાની છે, સ્ટોરેજ કરી દેવાની એમાં. પછી ચોટે નહીં ને એટલે આપણે કોથળી નાખી છે મમરાની, તો પછી ચોટી જાય. ચાલો, હેપી ઉત્તરાયણ બધાને, જય માતાજી. હવે આપણે પોચી પૂનમનો ચાંદ ઉગી ગયો છે, દેખાય છે. જો લે, કેટલો મસ્ત દેખાય છે. પોચી પૂનમનો ચાંદ છે.
બાજુમાં ગિરનાર, એની બાજુમાં ચાંદ. વાહ ભાઈ વાહ. પોચી પૂનમનો ચાંદ દેખાય છે, બાજુમાં ગિરનાર.
હા, હોય એને આ કેટલા દીનો ઓર્ડર હતો ને 4-5 દી રજા હતી વચમાં, તો પછી રોકાઈ ગયો તો 15 દી, 15 દી રોકાણ. પાછું હોય ને બીજે ત્રીજે દી.
આપણે જો કાનાને આ મમરાનો લાડવો ધરી દીધો, તલનો લાડવો ધરી દીધો, ભલે કાનો ખાય, પતંગ ચગાવે. આપણે ભગવાનને ધરી દીધા છે લાડવા અને કાળા તલના લાડવા હોતે. જો આપણે આ ચીક્કી બની ગઈ, આ લાડવા કાળા તલના, મમરાના લાડવા, આવડું પતાકડું બન્યું છે. જોઈ લ્યો, ખાવા આવી જાવ બધા હવે.